સરસાણા AC ડોમમાં સતત બીજા વર્ષે ધ મેમરીઝ ઇવેન્ટ દ્વારા કેસરિયા નવરાત્રિનું આ વર્ષે પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રાત્રિના ઘોર અંધકાર વચ્ચે અદ્યતન lighting, decoration, flood light, electric સિરીઝોની નયનરમ્ય ઝાકમઝોળ દિવસ જેવો માહોલ જમાવીને વાતાવરણમાં ધાર્મિકતાનો સૂર છવાયો છે. જ્યાં બોલિવૂડના પ્લેબેક સિંગર જયસિંહ ગઢવી, અક્ષત પરીખે સુરતીઓને ગુજરાતી ગરબાના સૂરમાં તલ્લીન કરી દીધા છે. પાવલી લઈને હું તો પાવાગઢ ગઈ તી, પાવાગઢ વાળી મને દર્શન દે, નહીં તો મારી પાવલી પાછી દે. ઢોલીડા ઢોલ ધીમો ધીમો વગાડમાં, તારા વિના શ્યામ મને એકલડું લાગે. હું તો ગઈ તી રે મેળે, ઈંધણા વીણવા ગઈ તી રે મોરી સૈયર, અમો કાકા બાપાના પોયરા ટીમલિયા રમીએ જેવા સોંગ પર રાસ ગરબાની રસ લહાણી જામી છે. ડીજે અને ઢોલના તાલે યુવક યુવતીઓ, ખેલૈયાઓ ગરબે ઘૂમવામાં લયલીન બન્યા છે. કેસરિયા નવરાત્રિના આયોજક કેવલ જાસોલિયાએ જણાવ્યું હતું કે કેસરિયા નવરાત્રિમાં શહેરના ખેલૈયાઓ ઢોલ, ડીજે, લાઉડ સ્પીકરના ધ્વનિ વચ્ચે ધોતી, કેડિયું, કુર્તા પૈજામા, ઝભ્ભા, લેઘા, ચણિયા ચોળી જેવા પરંપરાગત વસ્ત્રોમાં સજ્જ યુવાધન ઢોલીના ધબકારે પગના અંગમતોડ અને નૃત્ય લયની મૃદરીમાં દોડ્યું જેવા ગરબાના વિવિધ પ્રકારો મુજબ સ્ટેપ ગોઠવીને ગરબે ઘૂમવાનો આનંદ માણી રહ્યા છે. અમારે ત્યાં જજ દ્વારા યોગ્ય પરફોર્મન્સ આપી રહેલા નાનાઓથી લઈને મોટા ખેલૈયાઓમાં ઉત્સાહ વધે તે માટે ઇનામો આપી રહ્યા છે. રાસ ગરબે રમવાના શોખીન ખેલૈયાઓ અમારા આયોજનમાં મન મૂકીને ગરબે રમી રહ્યા છે. આ આયોજનને પગલે રાસ ગરબાની રોનક ફરી આવી છે. સુરતીજનો પણ અદમ્ય ઉત્સાહ સાથે આવા આયોજનમાં જોડાયા હતા. નોરતાના પહેલા દિવસે મોટી સંખ્યામાં ખેલૈયાઓ ઉમટી પડ્યા હતા.
આયોજનની અંદર તમે આપણે શરૂઆત પાર્કિંગથી લઈએ તો પાર્કિંગ જે છે આપણું પેવર બ્લોકવાળું પાર્કિંગ છે અને કોઈ જગ્યાએ કાદવ કીચડ નથી પાર્કિંગમાં. અમે રોડ ઉપર કોઈ જગ્યાએ ગાડી પાર્ક કરાવતા નથી, તમામ ગાડીઓ અમારી અંદર છે અને ટુ વ્હીલરનું પાર્કિંગ તો ફ્રી છે. ત્યારબાદ અંદર જોઈએ તો આપણે ફૂડ સ્ટોલ, સેલ્ફી બૂથ અને જયસિંહ ગઢવીના તાલે લોકો કુશન કાર્પેટની અંદર નાચી રહ્યા છે.
ખેલૈયાનો કેવો તમને સપોર્ટ મળી રહ્યો છે? કયા કયા ગ્રુપ લોકો આમાં જોડાયા છે તમારી સાથે?
ખેલૈયાનો સપોર્ટની અંદર જોઈએ તો the Raj group, TFG group, the memories group, બીજું શ્યામ ગ્રુપ છે, એન્જોય ગ્રુપ છે, જેકી ખેલૈયા ગ્રુપ, ફંકરેજ ગ્રુપ, ત્યારબાદ કેપીજીજી, આ તમામ ગ્રુપ અમારે ત્યાં રમી રહ્યા છે અત્યારે.
કેટલા વાગ્યા સુધી ગરબા ચાલે છે?
ગરબા જનરલી કાલે તમે 1-1:30 વાગે બંધ કરી દીધું, પણ 2 વાગ્યા સુધી ગરબા ચાલે છે અહીંયા.
લોકોને કેટલી મજા આવે છે?
લોકો જે મજા લઈ રહ્યા છે, બધાના thank યુના મેસેજને જે અમને એપ્રિશિએટ કરે છે અને ખાસ કરીને હર્ષભાઈ જે અમને આપણા ગૃહમંત્રી જે છે એમને જે સપોર્ટ અમને આપ્યો છે, જેથી કરીને લોકોની રોજગારી પણ એટલી વધી છે અને તમામ ઓર્ગેનાઇઝરો, તમામ જે નવરાત્રિઓ જે છે એ તમામ નવરાત્રિનું જે ખેલૈયાઓ છે ધીમે ધીમે ઘર સુધી પહોંચતા હોવાથી લોકોની બી રોજગારી વધારે વધી છે.
આપણે ખાસ કરીને વાત કરીએ સિક્યુરિટીની, તો સિક્યુરિટી કઈ પ્રકારની છે?
સિક્યુરિટી આપણી જે છે, આપણે ત્રણ પડાવની અંદર સિક્યુરિટી રાખેલી છે. પહેલો પડાવ જે આવે છે, જે મેઇન ચેકિંગ જે આવે છે, ત્યાં પંજાબથી શીખ મંગાવેલા છે આપણે. ત્યારબાદ અંદરનો પડાવ જે છે એ મહારાષ્ટ્રીયન છે. ત્યારબાદ અંદરનો પડાવ જે છે તે આપણે સુરતના લોકલ લેવલના છે.
ગયા વર્ષ કરતાં આ વર્ષે એવું તો શું આયોજન અલગ છે કે લોકોને, ખેલૈયાઓને આપ આકર્ષી રહ્યા છો?
ગયા વર્ષ કરતાં આકર્ષિત તમે જો કહો તો એક તો આપણી જે ડેકોર જે થીમ જે છે, જે સૌથી ઓછું કપડું વાપરીને આપણે આ ડેકોર થીમ સેટ કરી છે. ત્યારબાદ આપણે જોઈએ તો આપણી પાસે આ જે સરસાણા વેન્યુ જે છે, ઓલરેડી એક પરમનન્ટ સ્ટ્રક્ચરવાળો ડોમ છે, તો ફાયર એક્ઝિટથી માંડીને તમામ પરમિશન આપણને બહુ
Bureau report, LK Star News, Surat.